મ્યુનિસિપલ કમિશનરનું અપમાન કરવામાં આવ્યું. ભાજપના કોર્પોરેટરના પતિએ કર્યું અપમાન. જયશ્રીબેન સોલંકીના પતિએ અપમાન કર્યું. અશ્વિન સોલંકીએ મ્યુનિસિપલ કમિશનરનું અપમાન કર્યું. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનું અપમાન કરવામાં આવ્યું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કોર્પોરેટરની હાજરીમાં આ ઘટના બની. મ્યુનિસિપલ કમિશનર અને કોર્પોરેટરના પતિ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ફાઇલેરિયા શાખાના કર્મચારીઓનું પીએફ અને ઈએસઆઈ આપવાની માગણી કરવા આવ્યા હતા અશ્વિન સોલંકી. ત્યારે અશ્વિન સોલંકી વારંવાર મોરચો લઈને આવતા કમિશનર રોષે ભરાયા. તો આ વડોદરાની ઘટના છે કે જ્યાં મ્યુનિસિપલ કમિશનરનું અપમાન કરવામાં આવ્યું. અશ્વિન સોલંકી કે જેમનું મ્યુનિસિપલ કમિશનરનું અપમાન કર્યું, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, તેમણે જે અશ્વિન સોલંકી વારંવાર મોરચો લઈને આવતા હતા તેમની સામે રોષે ભરાતા આ ઘટના બની. કર્મચારીઓ પીએફ અને ઈએસઆઈ આપવાની માગણી કરવા માટે આવ્યા હતા અશ્વિન સોલંકી, અને અશ્વિન સોલંકી વારંવાર મોરચો લઈને આવતા હોવાનું કહીને કમિશનર રોષે ભરાયા હતા અને તેના કારણે જે કર્મચારીઓ પીએફ અને ઈએસઆઈની માગણી કરવા માટે પહોંચ્યા હતા તેમનામાં પણ એક તરફ પોતાની માગણીને લઈને રોષ હતો અને તેના કારણે આ વિવાદ થયો. મ્યુનિસિપલ કમિશનરનું અપમાન કર્યું. વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને અશ્વિન સોલંકી વચ્ચે બવાલ થઈ હતી.
અશ્વિન સોલંકી લગભગ 80થી 100 જણા લઈ અને દરરોજ અહીંયા રજૂઆત કરવા આવે છે. કોઈને કોઈ ઇસ્યુ લઈ, ફેલેરિયાના વર્કરના પીએફના બાબતનું કે અન્ય કોઈ ઇસ્યુ કે કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને કાયમી કરવા, એ બધા ઇસ્યુઓને લઈ અને એ આવે છે. અને કોઈપણ રજૂઆત હોય એ શાંતિથી રિસ્પેક્ટફુલી સબમિટ કરવી જોઈએ. એની જગ્યાએ જે કોર્પોરેશનની વિવિધ ગતિવિધિઓ છે એમાં ખલેલ પાડવાનો કાર્યક્રમ હો હા કરી. અત્યારે અમારી સ્ટેન્ડિંગ કમિટી પણ ચાલતી હતી, બાજુમાં જનરલ એસેમ્બલી પણ હતી, વચ્ચે અમારે તાળું મારવું પડ્યું અને એના કારણે થઈને આ બધી ખલેલ પહોંચે છે. એમની રજૂઆત આવે, એમના મોરચા આવે પછી જ કામ થાય એવું છે નહીં. કોર્પોરેશનના ઇતિહાસમાં છેલ્લા વર્ષમાં સફાઈ કર્મચારી ભાઈઓ કે જે ઘણા વર્ષથી એમના ઇસ્યુ પેન્ડિંગ હતા, એવા માનવદિનથી જે લાયકાત ધરાવતા હતા એને અમે લગભગ 1000થી વધારે, એક્ઝેક્ટ આંકડો મને અત્યારે નથી.